છોટાઉદેપુર જિલ્લાના નસવાડી ખાતે ગુજરાત જોડો જનસભાનું આયોજન થયું, જેમાં આમ આદમી પાર્ટીના ડેડિયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવાએ હાજરી આપી. કાર્યક્રમમાં યુવા નેતા યુવરાજસિંહ જાડેજા સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા અને આપને સમર્થન આપ્યું. સભામાં ચૈતર વસાવાએ ભાજપ સરકારની નીતિ પર આકરા પ્રહાર કર્યા. તેમણે જણાવ્યું કે 28 ગામોના હાઇડ્રા પ્રોજેક્ટની મંજૂરી છતાં આદિવાસીઓની જમીન છીનવાઈ તો ઉગ્ર વિરોધ થશે. કાંધા ગામમાં સુવિધાઓનો અભાવ અને નસવાડીમાં યોગ્ય આરોગ્ય વ્યવસ્થા ન હોવાનો મુદ્દો ઉઠાવ્યો. 30 વર્ષના શાસન બાદ પણ આદિવાસી વિસ્તાર વિકાસથી વંચિત હોવાનો આક્ષેપ કર્યો. મનરેગા કૌભાંડનો ઉલ્લેખ કરતા તેમણે અનેક નેતાઓને જેલ ગયા હોવાનું કહ્યું. મનરેગાનું નામ બદલીને ગ્રામ્ય રાખ્યું અને ભગવાન રામના નામનો રાજકીય ઉપયોગ થયો હોવાનો આરોપ લગાવ્યો. વડાપ્રધાન કાર્યક્રમ માટે આદિવાસી વિકાસની ગ્રાન્ટ કરોડો રૂપિયામાં ખર્ચાઈ હોવાનો આક્ષેપ કર્યો. સિકલસેલ પીડિત બાળકોના ફૂડ બિલ, આંગણવાડી વગેરે માટેના ફંડ કાર્યક્રમમાં વપરાયેલા હોવાનું જણાવ્યું. બસ, સ્ટેજ, મંડપ, પાર્કિંગ, ચા નાસ્તા સહિતના ખર્ચ આદિવાસી વિકાસ ગ્રાન્ટમાંથી થયા હોવાનો દાવો કર્યો. અંતે અધિકારીઓને ચેતવણી આપી છે કે એક એક રૂપિયા માટે જવાબદારી નક્કી થશે.
અભિયાન અંતર્ગત છોટાઉદેપુરના નસવાડી ખાતે જાહેર સભા મળી અને હજારો લોકો આજે અહીંયા ઉમટી પડ્યા છે. ત્યારે આજની સભામાં જે પ્રકારે તમે જોયું હશે, લોકોના એટલા બધા પ્રશ્નો છે. આજે વિકાસના નામે આઝાદીના 78 વર્ષે અમૃત મહોત્સવ કાઢવામાં આવે છે. આજ નસવાડીના ઉપરના ભાગમાં તુરખેડા ગામ આવ્યું છે. આજે ત્યાં જવા માટેનો રસ્તો નથી. બેન જ્યારે પ્રસૂતિથી પીડાયા, એને ડિલિવરી માટે લઈ જવાનું હતું તો ઝોલીમાં લઈ જવું પડ્યું. શું આ તમારો આ જ ગુજરાત મોડલ છે? આ જ વિકાસ છે? આજે અહીંયા કાંદા ગામ છે, ત્યાં બાળકોને બેસવા માટે આંગણવાડીનું મકાન નથી, ઝાડ નીચે ભણે છે. શું આ વિકાસ છે? ત્યારે જે પ્રકારે રોડ રસ્તાની વાત હોય, આંગણવાડી વાત હોય, સ્કૂલની વાત હોય, શિક્ષણની વાત હોય કે આરોગ્યની વાત હોય, અહીંયા દવાખાનામાં આરોગ્યમાં સાધનો નથી, ડૉક્ટરો નથી અને જે નેતાઓ અહીંયા મોટા નેતાઓ બનીને ફરે છે, પોતાની સરકાર હોવા છતાં કશું કરી નથી શકતા. ત્યારે આજે લોકોનો આક્રોશ તમે જોઈ શકો છો. હજારોની સંખ્યામાં લોકો અહીંયા આવ્યા છે અને આવનારા દિવસોમાં પરિવર્તનની લહેરમાં એ લોકો જોડાયા છે અને આવનારા દિવસોમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત સ્વતંત્ર રીતે આમ આદમી પાર્ટી તમામ જગ્યાએ લડવાની છે અને અમને પૂરી ખાતરી છે કે આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં જીતવાની છે.
સાહેબ, જિલ્લામાં એમડી ડૉક્ટર નથી, એમએસ સર્જન નથી, શું છે?
અમે અગાઉ પણ જિલ્લાની જે મુખ્ય સિવિલ હોસ્પિટલ છે એની મેં પોતે મુલાકાત લીધી હતી. તમે જોયું હશે, એક જિલ્લાના ડૉક્ટર હતા અને સબવાહિની તો એક પણ નથી. માણસ કોઈ મૃત્યુ પામે તો એને ટ્રેક્ટરમાં નાખીને લાવવા પડે છે. આ વરવી વાસ્તવિકતા. એક બાજુ સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામે દેશ વિદેશમાં આપણા વડાપ્રધાન શ્રી ડંકો વગાડે છે, ગુજરાત મોડલની વાત કરે છે અને અહીંયા શિક્ષણનું સ્તર તમે જોઈ લો, રોડ રસ્તા તમે જોઈ લો, કુપોષણની સ્થિતિ તમે જોઈ લો, સિકલ સેલની સ્થિતિ તમે જોઈ લો, લોકો પર રોજગારી નથી. નર્મદા ડેમ ઉપર છે, એમાં જમીનો ગઈ છે, પણ સિંચાઈનું પાણી નથી. એટલે આ તમામ બાબતોમાં અગાઉના નેતાઓએ લોકોને છેતરેલા છે, પણ હવે લોકો છેતરાવાના નથી. આમ આદમી પાર્ટીમાં રહીને આગળ વધવાના છે.